નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સત્તર નવ બે હજાર પચીસને બુધવાર. મેષ મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ગાયત્રીની આરાધના કરવી જોઈએ અને ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રી સાથે મિલકત અંગેનો વાદ વિવાદ વધારવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ સરકારી કામમાં વકીલની સલાહ લઈને પછી કામ કરવું. શું નથી કરવાનું? આજે ઘરની છત પર ભંગાર જેવો સામાન ભેગો કરવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે માં દુર્ગાની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? વગર વિચાર્યા કામો આજે કરવા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પક્ષીઓની સેવા કરવી જોઈએ અને લીલા મગ ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સમયનો દુરુપયોગ બિલકુલ નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે માટીના કુડિયામાં મશરૂમ ભરીને મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ છે ને આજે નાની નાની ગરીબ કન્યાઓને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બદનામી થાય એવું કોઈ કામ આજે કરતા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ જે કોઈ પણ કામ કરતા પહેલા બે વ્યક્તિની સલાહ લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ હિજડા આપને ત્યાં માંગવા આવે તો તેનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ જે કોઈ અપંગ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ અને એમાં પણ જો એ પગથી અપંગ હોય તો વધુ સારું પરિણામ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને ઈજા નહીં પહોંચાડતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે લીલા મગનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈને પણ ધોકો આપવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે લીલા છોડ ઉગાડવા જોઈએ અને ઉગાડેલા હોય તો પાણી પાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માંગનારને આપણા ઘરનું વાસી ખાવાનું આપવું નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાની વાણી, વર્તન અને વ્યવહાર ચોખ્ખા રાખવાની જરૂરિયાત દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનું જંક ફૂડ ખાવું નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે માં દુર્ગાની આરાધના કરવી જોઈએ, ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ, પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીડર બનવું નહીં.
બરાબર? તો આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.